વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામુન મધ્યમામ લક્ષ્મીવલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા કોલ્હાપુર તીર્થધામના પ્રાગટ્યની કથા જે છે એ શ્રવણ કરશું. આ કોલ્હાપુર તીર્થધામ સંબંધી બે કથાઓ જે છે એ પુરાણોની અંદર જોવા મળે છે. એક સમયની વાત છે, મહર્ષિ ભૃગુ ત્રિદેવોની પરીક્ષા કરતા થકા વૈકુંઠ લોકની અંદર આવ્યા. તે વખતે વૈકુંઠનાથ ભગવાન શેષશૈયાની ઉપર પોડેલા હતા. મહર્ષિ ભૃગુ ભગવાન વિષ્ણુની પાસે આવે છે અને કંઈ પણ જાતના કહ્યા મૂક્યા વગર એ ભગવાન વિષ્ણુના વક્ષસ્થલી ઉપર પોતાના પાદનો પ્રહાર કરે છે, જેથી ભગવાન વિષ્ણુ જાગી જાય છે અને મહર્ષિ ભૃગુને કહે છે કે ઋષિ, અમારા અપરાધને ક્ષમા કરો, અમે તમારું આવવાનું જાણી ન શક્યા. પછી તો ભગવાન વિષ્ણુએ મહર્ષિ ભૃગુનું ખૂબ આતિથ્ય સત્કાર કર્યો અને પછી ભૃગુ ઋષિ જે છે એ વૈકુંઠ લોકમાંથી વિદાય થયા. એ સમયે મહાલક્ષ્મી એઓ પણ ભગવાન શ્રી હરિની સમીપમાં બેઠેલા હતા. એમને ભૃગુ ઋષિનો આ વ્યવહાર જે છે એ અનુચિત લાગ્યો, એટલે એઓ ભગવાન વિષ્ણુનો ત્યાગ કરીને જતા રહ્યા. એનું કારણ એ હતું કે ભૃગુ ઋષિએ ભગવાન વિષ્ણુના વક્ષસ્થલી ઉપર પગથી પ્રહાર કર્યો છતાં પણ ભગવાન વિષ્ણુ કંઈ બોલ્યા નહીં. એટલે મહાલક્ષ્મીને આ વાત જે છે એ અનુચિત લાગી અને એઓ ત્યાંથી ચાલ્યા ગયા અને એઓ ધરાતલની ઉપર આ કોલ્હાપુર શહેરની અંદર આવ્યા અને તપસ્યા કરવા લાગ્યા. ભગવાન વિષ્ણુ એને મનાવવાને અર્થે કોલ્હાપુર પધારેલા અને એમને ખૂબ મનાવે છે, પરંતુ માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુની સાથે આવવા માટે તૈયાર નથી. એટલે ભગવાન વિષ્ણુ ત્યાંથી વૈકુંઠ લોકમાં જતા નથી અને એવો અત્યારે જ્યાં તિરુપતિ બાલાજી જે છે એ સ્થાનમાં આવીને બિરાજમાન થઈ જાય છે. ભક્તો, લક્ષ્મીજી કોલ્હાપુરની અંદર તપસ્યા પરાયણ થઈ જાય છે અને ભગવાન શ્રીમન નારાયણ તિરુપતિની અંદર માતાજીની રાહ જોતા થકા બિરાજમાન રહે છે. આજે પણ કહેવાય છે કે વેંકટેશ બાલાજીની યાત્રા ત્યારે જ પૂર્ણ થાય છે કે જ્યારે તમે કોલ્હાપુરની અંદર આવી માતા લક્ષ્મીના દર્શન કરો. આજે પણ કોલ્હાપુરની અંદર માતા લક્ષ્મીનું ભવ્યાતિ ભવ્ય મંદિર છે, માતાજીનું શ્યામ સ્વરૂપ છે. આજે પણ દર વર્ષે દશેરાને દિવસે વેંકટેશ બાલાજીના મંદિરમાંથી માતાજીને માટે સેલું આવે છે અને એ સેલું જે છે એ માતાજી ગ્રહણ કરે છે. આ પ્રમાણેની કથા ભક્તો ઇતિહાસની અંદર જોવા મળે છે. બીજી એક કથા જે છે એ એવી છે કે પૂર્વે એક કોલ્હાપુર નામનો દાનવ થયો હતો. આ દાનવે બહુ બ્રહ્માદિ દેવતાઓના વરદાનથી સમસ્ત ધરાતલની ઉપર ઉત્પાત મચાવી ચૂક્યો. આ દાનવને બ્રહ્માજીએ અને ભગવાન શંકરે વરદાન આપેલું હતું, એટલે એ દેવતાઓને માટે અજેય થઈ ગયો હતો. જ્યારે મહાલક્ષ્મીને આ દાનવના કરતૂતની ખબર પડે છે, એવો ધરાતલ પર આવે છે અને આ કોલ્હાપુર દૈત્યને યુદ્ધની અંદર લલકારે છે. મહાલક્ષ્મી અને કોલ્હાપુર દૈત્ય વચ્ચે ભયંકર સંગ્રામ થાય છે અને થોડા જ દિવસની અંદર આ કોલ્હાપુર દૈત્ય જે છે એ માતાજીના શરણની અંદર આવી જાય છે, પોતાની હાર માની લે છે. તે પછી આ કોલ્હાપુર દૈત્ય જે છે એ માતાજીને કહે છે કે હે માતા, હું તમારા શરણમાં છું. લક્ષ્મીજી એને અભયદાન આપે છે અને વરદાન માગવાનું કહે છે. ત્યારે એ કોલ્હાપુર દૈત્ય જે છે એ માતાજીની પાસે એવું વરદાન માગે છે કે હે માતે, આજથી આ શહેર જે છે જ્યાં આપણા બંને વચ્ચે યુદ્ધ થયું હતું એ શહેરનું નામ કોલ્હાપુર થઈ જાય, અર્થાત કે મારા નામ પરથી આ શહેરનું નામ થાય. આ પ્રમાણે જ્યારે દૈત્યએ માંગણી કરી ત્યારે માતાજી તથાસ્તુ કહે છે ને તે દિવસથી ધરાતલ્લી ઉપર આ શહેર જે છે એ કોલ્હાપુરના નામથી વિખ્યાત થઈ જાય છે. કોલ્હાપુરની અંદર માતાજીનું ભવ્યાતિ ભવ્ય મંદિર છે અને એની અંદર માતાજીનું શ્યામ વર્ણનું સ્વરૂપ છે. માતાજી ચતુર્ભુજ રૂપે બિરાજમાન છે અને પોતાના હાથોની અંદર એમણે શસ્ત્ર ધારણ કરેલા છે. કોલ્હાપુર મંદિરની આ જ એક વિશેષતા છે કે જગતની અંદર જ્યાં જ્યાં લક્ષ્મીજીના મંદિરો તમે જોશો તો લક્ષ્મીજીના મંદિરની અંદર ક્યાંય તમને માતાજીના સ્વરૂપની અંદર શસ્ત્ર ધારેલા જોવા મળશે નહીં, પરંતુ આ કોલ્હાપુરના લક્ષ્મીજીના મંદિરની અંદર માતાજીએ શસ્ત્ર ધારણ કરેલા છે. એનું કારણ કે માતાજીએ કોલ્હાપુર નામના દૈત્યની સાથે યુદ્ધ કરેલું હતું અને એટલે માટે માતાજીના હાથની અંદર શસ્ત્ર જોવા મળે છે. તો જ્યારે પણ તમે કોલ્હાપુર જાઓ તો અવશ્ય આ મહાલક્ષ્મીજીના દર્શન કરવા માટે જજો. અને જે પણ કોઈક વ્યક્તિ વેંકટેશ બાલાજીના દર્શન કરવા જાય એણે તો કોલ્હાપુરના દર્શન અવશ્ય કરવા જોઈએ, કારણ કે કોલ્હાપુરના દર્શન વગર ક્યારેય પણ વેંકટેશની યાત્રા જે છે એ પૂર્ણ થતી નથી. આ પ્રમાણે ભક્તો આ તીર્થનું મહાત્મય, આ તીર્થના પ્રાગટ્યની કથા પુરાણોની અંદર જોવા મળે છે. સ્કંદ પુરાણની અંદર સહ્યાદ્રી ખંડ ઉત્તરાર્ધ અધ્યાય બે ચોવીસથી સત્તાવીસની અંદર આ કોલ્હાપુર તીર્થક્ષેત્રનું મહાત્મય ભગવાન વેદવ્યાસજીએ લખેલું છે. આ કોલ્હાપુરને જ કરવીર ક્ષેત્ર તરીકે પણ કહેવાય છે, જેનું મહાત્મય લખતા ભગવાન વેદવ્યાસજી પોતે કહે છે, યોજનમ દશ હે પુત્ર કરાસ્ત્રો દેશ દુર્ધરઃ તન્મધ્યે પંચકોશંચ કાસ્યાધ્યાદધિકમ ભુવિ ક્ષેત્રમ વે કરવીરાખ્યમ ક્ષેત્રમ લક્ષ્મી વિનિર્મિતમ તત્ક્ષેત્રમ હિ મહત્પુણ્યમ દર્શનાत् પાપનાશનમ તત્ક્ષેત્રે ઋષયઃ સર્વે બ્રાહ્મણાઃ વેદપારગાઃ તેષાં દર્શનમાત્રેણ સર્વ પાપક્ષયો ભવેત. अर्थात कि काराष्ट्र देश का विस्तार दस योजन है, यह देश दुर्गम है। उसी के बीच काशी आदि से भी अधिक पवित्र श्री लक्ष्मी निर्मित करवीर क्षेत्र है। यह क्षेत्र बड़ा ही पुण्यमय तथा दर्शन मात्र से पापों का नाश करने वाला है। यहाँ वेद पारगामी ब्राह्मण तथा ऋषिगण वास करते हैं, उसके दर्शन मात्र से सारे पापों का क्षय हो जाता है। આ પ્રમાણે ભક્તો આ કોલ્હાપુર ક્ષેત્રનું મહાત્મય જે છે એ સ્કંદ પુરાણની અંદર જોવા મળે છે. કેવલ દર્શન માત્રથી જ મનુષ્યના સમસ્ત પાપો જે છે એ ક્ષય પામી જાય છે. અને જ્યારે તમે કોલ્હાપુર જાઓ ત્યારે કોલ્હાપુરની અંદર રહેલા મહાલક્ષ્મીજીના દર્શન અવશ્ય કરજો, જેના દર્શન માત્રથી જ તમારા સમસ્ત પાપો જે છે એ સમાપ્ત થઈ છે. આ પ્રમાણે શાસ્ત્રોની અંદર કોલ્હાપુરના પ્રાગટ્યની કથા, કોલ્હાપુરની અંદર બિરાજમાન લક્ષ્મીજીના પ્રાગટ્યની કથા તથા કોલ્હાપુરના મહાત્મ્યની કથા જે છે એ જોવા મળે છે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.